આ ભૂપતજી.
હરીભાઈ, આ જો મોટા માથાનો ચોક છે ની, હંતાઈ ગયેલો હાથમાં આવે ની તો ભૂકા કાઢી નાખો એના હું.
હા. અરે આપણે ભૂકા કાઢવા નહીં આયા હોય કણ ફૂમતા કાકા.
અને તાણી
મને શું લાગે છે ખબર છે? આપણે વાયકણ આયા અને ભૂપતજી આપણા ઘેર જ્યાં છીએ.
ઓએ, એવું થયેલું છે, વાત સાચી છે.
ફૂમતા કાકા ગમે તે કરશે પણ આપણે મને લે એની ચિંતા નહીં.
ઓપિંગો હરીભાઈ.
ઓપિંગો.
હું હતું મોટા માથાળાનું
કઈ
ભેગા થવા આયા હતા?
ઓવે.
ના ના, હારું હારું ભાઈ, આવી રીતના તમે તાર ભેગા થવા આવતા રહો એટલે મને ઓપિંગો રમવાની મજા આવે. અરે ભાઈ, જો આઈડિયા.
આ જોઉં છું હું, આ શું કર્યું તમે?
આ તો હેચકો બોજો છે.
પોપટજી, આવું ના હોય ભલામણ. તમે તો ખાવાનું લેબડા પર ગોતક છો.
ફૂમતા કા, જાણ સુધી આપણા બધાનો ઓપિંગો કમ્પ્લીટ રહ્યા ને એટલી ઘણા મારા લેબડા ઉપર તો શું ગમે એ ખાવું પડે ને તો ખાવું છે, પણ ઓપિંગો રમવું છે.
ભૂપતજી, અમારે થોડી વાત કરવી છે.
ઓવે.
અમે વેકમ કોમથી આ છે ફૂમતા કાકા, હમણાં આવતા રહો.
શું કોમ છે ભાઈ?
અમારે ઓપિંગો છોડાવો છે.
ઓવે.
સોળાવો છે એમ?
ઓવે.
તે કશો હતો નહીં, સોળી નાખે બીજું શું.
હારું હાડો પટી ગયો.
હા.
એમ નહીં, હાથ હાથ ધીબા ખાઈ લે બે જણા.
પોપટજી, આવું ના હોય.
અરે ફૂમતા કા, એક વાત કહું, મને આ હાથ ધીબાનું યાદ નતું, પણ તમે યાદ કરાયેલું છે કે ભૂપતજી તમારે સોળા હોય તો હાથ ધીબા ખાવા પડે. એટલે હું એ કહું છું, ફૂમતા કાકા તમારે સોળા હોય તો હાથ ધીબા ખાઈ લ્યો.
ભૂપતજી, હવે સાચી વાત કરું તમને?
હા,
અમને બધી ખબર પડી ગઈ છે અને તમને બધી ખબર પડી ગઈ છે કે અમે ઓપિંગો શા માટે તમારા જોડે બંધાયો હતો.
બરાબર ખબર પડી ગઈ છે ને.
ઓવે.
હા હરીભાઈ, હવે તમને હું એક વાત કરું કે કદાચ સર મને ખબર આ વાતની ના પડી હોત, વાઘુજી મને સમાચાર ના આલ્યા હોત તો હું ચોકણ હોત, અત્યારે દવાખાના મૂંઝો હોત.
હા.
તમે બે ને મને પૂરો કરી નાખ્યો હોત કરતા જઈ દઈને. હે, અને હું હવે તમારા જોડે લે ઉપિંગો છોડાવું? વાત છોડી મેલો, વાત છોડી મેલો.
પોપટજી, ભૂલ થઈ ગઈ.
વાપરો, તમે ભૂલી ગયા તમને ભંઠિયમ કેને બુઘેડ્યા હતા? મેં બુઘેડ્યા હતા. હા, અને હરીભાઈ, તમને ધોકા કેને સોડ્યા હતા?
હા.
મેં સોડ્યા હતા. એ ફૂમતા કાકા, એટલે હું વગણો કે કોકને થાપ છોડી દેતો છું. હા, તો હવે તમને ગરદન બાચી મેલ્યું. મારી વાત સાંભળો, એલકાના બે દાડામાં તમને બેન હાવ પૂરા કરી નાખ્યું, દવાખાનાના ખાટલા મૂંઝાયા છો.
એટલે ભૂપતજી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
ના હરીભાઈ, એ ચાલશે જ નહીં. અને છોડાવો હોય તો હાથ હાથ દીબા ખાઈ લ્યો.
નહીં ખાવા.
બોલો હડો.
ના ના,
નહીં છોડા બોલ તો ઉપડો હોયથી ઉપડો,
સોડાવો છે પણ ગરદા નહીં ખાવા.
એ વાત જ નહીં બને. હેડો હોયથી ને હાલ માર ખાઓ.
પોપટજી, ભૂલ થઈ ગઈ.
ઉપડો કીધું ને, હડો.
આઈ ગયા છો ઓપિંગો છોડાવા.
એ મફુજી, અરે વાગતું વાગતું લઈને તો આયા, પણ ઢોલકી કેમ લાયા નહીં?
ઢોલચીના પગ તૂટી ગયા.
હા હા, તોડવાનો જ હતો તાણી.
કેમ કે હારી ઢોલચી તમારી બનાવેલી હતી, પણ પડ વાયાના ને બૈડા વાયાના તૂટી ગયા.
હા, તે મારે ઈ જ જોતું તું અને મને મળી ગયું, કારણ કે અરે હાથના છૂટા છે, ભમાવતે વાર કરતા નહીં, એટલે મેં વાયન ભમાયા.
તમે ભમાયા એટલે તમારા કાળજે ઢાઢક થઈ. હવે તમને શરમ આવે છે કે નહીં આવતી?
ઓએ.
આવી રીતના તમે આ લડાવો છો માણસને ગોમો ને ગોમો.
એ તો બાપુજી વાયન ખબર પડે કે કોકના ઉપર હાથ ઉપાડતે વિચાર કરીને અરે.
એટલે તમારે હવે સુધરવાનું શું લેવાનું છે બધાને કહો હેડો.
બસ હવે સુધરી દા, હવે શાંતિ થઈ ગઈ.
તમે નહીં સુધરો આ ભમો તો તમે એકે નહીં સુધરો.
એટલે સુધરવા વાળા તો સુધરી જા કે અમે તો શોખ ના સુધરતા.
હા?
હા.
એટલે આવી રીતના કેટલી ઘડા તમે જૂના વેર વાળશો લે?
એ તો પટી ગયો હવે.
રાગે પડીને રહેતે તમને નહીં આવડતું ગમો.
બાપુજી, અમને તો બધું આવડે છે, ઓએન આવડતું નહીં અને ઓએન આવડતું નહીં.
હવે તમે કહો છો કે મારે વેર વળી ગયું, આ કે છે અમારે વેર વાળવાનું હતું. બધા વેર વાળતા ફરો ગમો. જો હવે ઘેર જઈને હુઈ જો, હેડો લ્યા.
પિંગો હરીભાઈ બેટિંગો.
અલા નાકર કેવાય છે.
બાપુજી હેડજો.
ભૂપતજી, એ ભૂપતજી, હે ભમતા કાકા, ઘેર લાગતા નહીં,
હે બાપુજી, અરે ઘરે નથી, અમે મકાન આયા હતા ને તાણી આ લેબડા પર ચડી રહ્યા હતા.
ઝાડ ઉપર સડી રહ્યા હતા. તો તો ભૂમતા કાકા પેલી આઈડિયા તમારે કરવી પડશે. આપણે કબડ્ડી રમાય એ વખત કબડ્ડી કબડ્ડી નહીં કરતા, એટલે આવી રીતના ઓપિંગો ઓપિંગો ચાલુ રાખો ને કે ચી વખત ચેડી જાય છોડી જાય ખબર નહીં પડે.
ઓપિંગો ઓપિંગો ભૂપતજી ઓપિંગો ભૂપતજી ઓપિંગો ભૂપતજી ઓપિંગો ભૂપતજી ઓપિંગો
બાપાજી ઓપિંગો, બાપાજી ઓપિંગો, બાપાજી ઓપિંગો,
ભૂપતજી ઓપિંગો ભૂપતજી ઓપિંગો
બાપાજી ઓપિંગો, બાપાજી ઓપિંગો,
ભૂપતજી ઓપિંગો
બાપાજી ઓપિંગો,
ભૂપતજી ઓપિંગો
બાપાજી ઓપિંગો,
ભૂપતજી ઓપિંગો.
ઓપિંગો મફુજી આવો.
ઓય વાપર્યો ભૂપતજી,
ઓપિંગો.
હા બોલો.
તમને કહું છું કે અરે ઓપિંગાની રમે તમે રમવા દેવી નહીં, એટલે હાથ હાથ કરતા હોય છોડી દો ને ઓપિંગો છૂટો કરો હેડો.
એક
બાપુજી બાપુજી,
બાપુજી,
છૂટો નહીં કરવો?
બાપુજી પાસે નહીં બેડા કરાવો તમે.
હરીભાઈ, મારો છૂટો નહીં કરવો, પટી ગયું. બે થયા ભૂમતા કાકા, બે થયા.
આ રસ્તો હતો તમારી જોડે?
ઓય છૂટો કરાવવા માટે તમારે હાથ હાથ ગરદા તો ખાવા જ પડશે.
આ રસ્તો અમારા જોડે હતો, પણ ગરદા ખાવાની તાકાત અમારા નહીં.
કેટલા દાડાથી તમે ઓપિંગો બંધાયો છે કહો હેડો.
બે દાડેથી, બે દાડેથી.
હે તો પછી બે દાડામાં તમે ગરદા સોડ્યા કેટલા અને ગરદા ખાધા કેટલા ઈ કહો હેડો.
અરે સોળામ તો ત્રણ ત્રણે સોડ્યા છે અને ખાવામાં તરી તરી ગાધા છે.
બાપુજી
આ એટલે આ હાથ ખાઈ લ્યો હેડો, પટી જાય વાર્તા પૂરી.
ના
બોલો ભાઈ.
નહીં તાકાત હવે.
આ તો જતા રહો.
ભૂપતજી, હવે અસલ વાત કરું કે હવે આ માઈક આંગલી નીકળ્યા ને મરી જાય એટલે ઓપિંગો આ છૂટો કરી દો.
હા. હા.
આરી રમે તો આપણે ના રમાય.
સાચું બાપુજી, તમે કીધું એ સાચું. અને મેં આનું આજ કીધું તું એને કીધું ફૂમતા કાકા હારી રમે તારે આપણે ના રમાય. પણ આરા શું બોલ્યા તા કે તમે ના ખમીએ કોણ, તમે ના રમીએ કોણ, તમારા કોમ નહીં, આવું બધું બોલ્યા તા રહ્યા.
એટલે વાયની નીતિ નથી હારી, નીતિમાં ખોટ હતી એટલે એવું બોલ્યા હતા. અને હવે બોન થઈ જાય છે ઈયન.
હા તો બાપુ, હા હા મફુજી ભોન થઈ ગઈ છે, પણ આ બે જણાને પૂછો, અરે બે જણા સ્પેશિયલ મારા જોડે બદલો લેવા ગયા હતા. ઓય
પણ એની બધી મને ખબર છે. હવે આ બે જણ છોડો, એની ભૂલ થઈ ગઈ.
મફુજી, એ બધું તો ઠીક છે, હું આના જોડે રમે તો સમજતો હતો, પણ આરા બે જણા મારા જોડે ગેમ રમતા હતા. તાણી
ભૂલ થઈ ગઈ ભાઈ.
ના ભૂમતા કાકા, તમારે મારા જોડે બદલો લેવો છે એટલે મારે તમને બદલો લેવા દેવો છે.
ના.
એ બધું ભૂલી ગયા છે, વેર ઝેર બધું ભૂલી ગયા છે, સીધા દૂર થઈ ગયા છે.
આવો.
હવે તમારા હંગાત કોઈ રમે તીર્યા રમશે નહીં.
આવો.
મફુજી, અરે બે જણા જલેબી જેવા સીધા છે.
એટલે તમારે ઓપિંગો ચાલુ રાખવો છે.
ઓવે મફુજી, આ તો જો કદાચ વાઘુજીએ મને સમાચાર ના આલ્યા હોત તો હું અત્યારે દવાખાના મૂંઝી રહ્યો હોત. ઓય
વાઘુજીના વાડે સડશો ને તો એક આધો હતા નતા થઈ જાહો. વાઘુજીના વાડે ના સડવરાય. આ વાઘુજીના સડાવા છે બધા, આ એનું પરિણામ છે આર્યું.
મને બધી ખબર છે, પણ આ બે મૂર્ખાને તો ખબર પડે છે એરી.
પણ એ તો હવે ભોન થઈ નહીં નહીં. અને આરે ઓપિંગો બેટિંગો તમે છૂટો નહીં કરો તો તૈણામથી એક આધો જેલમાં જાહે. રીહ કરીને આરે કો તો કમું સોળશી, કો તો રીહ કરીને તમે સોળશો. એક આધો મરી જાય તો જેલમાં તો જવાનું કે 100 મહિનાની સજા તો ભોગવવાની કે.
અરે મફુજી, આમ થોડું જેલમાં જવાનું હોય.
ચમ ના જવાનું હોય? તમે બેઠા છો ને તમને ગળદો સોળે, તમે મરી ગયા તો આ બે જણા જેલમાં જાહે, અને આ બે જણા તમે સોળશો તો આ તમે જેલમાં જાહો.
પણ મફુજી, તમે પેલા વાન બેન સમજાવો કે એટલે આવી રીતના વેરછેર રાખશો નહીં. અને હરીભાઈ, લડવું હોય ને તો હોમી છાતી આવી જવાનું. તાણી.
ઈર્યા હવે વેર ઝેર રાખશે નહીં, સીધા દૂર થઈ ગયા છે. સોફ્ટવેરના વાયરા એને વાઈ ગયા છે. અને ભૂપતજી, અસલ વાત કરું, આ તમારી રમેશ જોઈને ગામમાં છોકરા કેટલા શીશા છે, એ અસર પડે કે ના પડે છોકરા ઉપર?
હા હાચું
એક આધું છોકરું મરી જાય ઓમો નોમો.
હાચું મફુજી.
છૂટો કરો હેડો.
હવે જો હડો છોડ્યા હડો
ભૂપતજી, ભૂલ થઈ ગઈ એમ કહો,
બાબાજી, ભૂલ થઈ ગઈ ભાઈ. હે.
વાપરો, આવી રીતના કોઈના પર વેરઝેર ના રાખતા, ના કે મજા આવશે નહીં. હા, શું કીધું?
નહીં રાખો, કઈ નહીં રાખો. સારું
ઝઘડો થાય ને તો મોઢા એમ કહી જાજો કે ભાઈ અમને ખોટું લાગ્યું છે.
સારું.
વ્યવહાર છે.
તો હડો.
હે ભૂમતા કાકા, તમારા બેની જવાબદારી હવે મેં લીધી છે.
હે.
હવે તમે કોઈ દાડો ઓપિંગો બેટિંગો રમશો?
ના
ના
કોઈ દાડો નહીં રમો
ના.
ના.
તો જ તમારી વાતની ખમાન મજા થાય, અને કે વાતની કોઈ દાડો ખમાન મજા નહીં થાય.